ભવન્તિ.
હરિ ઓમ. હરિ ઓમ. હરિ ઓમ. હરિ ઓમ. લોકાભિરામં રણરંગધીરમ. રાજીવ નેત્રમ રઘુવંશનાથમ. કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણં પ્રપદ્યે. શ્રીરામચંદ્રમ શરણં પ્રપદ્યે. મનોજવં મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ. વાતાત્મજ વાનરયુથમુખ્યમ શ્રીરામ દૂતમ શરણં પ્રપદ્યે.
શ્રી રામ દૂતમ શરણમ પ્રપદે. બોલો હનુમાનજી મહારાજ કી જય. રામ રામ રટતે રટતે બીતી રે ઉમરિયા.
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 રઘુકુલ નંદન કબ આવોગે?
રઘુકુળ નંદન કબ આવોગે?
રઘુકુલ નંદન કબ આવોગે? મિલન કી હે ડગરિયા.
રામ રામ રટતે રટતે બીતી રે ઉમરિયા. રામ રામ રટતે રટતે બીતી રે ઉમરિયા.
રઘુકુલ નંદન કબ આવોગે?
રઘુકુળ નંદન કબ આવોગે?
મિલન કી હે ડગરિયા. રામ રામ રટતે રટતે બીતી રે ઉમરિયા.
રામ રામ રટતે રટતે બીતી રે ઉમરિયા.
मैं सबरी भीलनी की जाई, भजन भाव नहीं जानू रे, भजन भाव नहीं जानू रे।
मैं सबरी भीलनी की जाई, भजन भाव नहीं जानू रे, भजन भाव नहीं जानू रे।
राम तुम्हारे दर्शन के हित वन में जीवन पालू रे, वन में जीवन पालू रे।
राम दर्शन के हित वन में जीवन पालू रे, वन में जीवन पालू रे।
चरण कमल से निर्मल कर दो,
चरण कमल से निर्मल कर दो,
चरण कमल से निर्मल कर दो, झूपड़िया।
रामा रामा रटते रटते बीती रे उमरिया। रामा रामा रटते रटते बीती रे उमरिया।
रोज सवेरे वन में जाकर रास्ता साफ मैं करती हूँ, रास्ता साफ मैं करती हूँ।
रोज सवेरे वन में जाकर रास्ता साफ मैं करती हूँ, रास्ता साफ मैं करती हूँ।
अपने प्रभु के खातिर वन से चुन चुन के फल लाती हूँ, चुन चुन के फल लाती हूँ।
अपने प्रभु के खातिर
वन से
चुन चुन के फल लाती हूँ, चुन चुन के फल लाती हूँ।
मीठे मीठे बेरन की मैं,
मीठे मीठे बेरन की मैं,
मीठे मीठे बेरन की मैं भर लाई मैं सबरिया। रामा रामा रटते रटते बीती रे उमरिया।
रामा रामा रटते रटते बीती रे उमरिया। रामा रामा रटते रटते बीती रे उमरिया।
સુંદર શ્યામ સલોની સુરત, સુંદર શ્યામ સલોની સુરત, નૈનન બીચ બસાતી હું, નૈનન બીચ બસાતી હું.
સુંદર શ્યામ સલોની સુરત, નૈનન બીચ બસાતી હો, નૈનન બીચ બસાતી હો.
પદ પંકજ રગ ધર મસ્તક પર, ચરણોं में शीश झुकाती हूँ, चरणों में शीश झुकाती हूँ। पद पंकज रज धर मस्तक पर, चरणों में शीश झुकाती
हूँ, चरणों में शीश झुकाती हूँ।
प्रभु जी मुझको भूल गए लो,
प्रभु जी मुझको भूल गए लो,
प्रभु जी मुझको भूल गए लो, दास की खबरिया। रामा
रामा रटते रटते बीती रे उमरिया। रामा रामा रटते रटते बीती रे उमरिया।
नाथ तेरे दर्शन की प्यासी मैं अब लायक नारी हूँ, मैं अब लायक नारी हूँ।
नाथ तेरे दर्शन की प्यासी मैं अब लायक नारी हूँ, मैं अब लायक नारी हूँ।
दर्शन बिन दो नैना तरसे, सुन लो बहुत दुखियारी हूँ, सुन लो बहुत दुखियारी हूँ। दर्शन बिन दो नैना तरसे, सुन लो बहुत दुखियारी हूँ,
सुन लो बहुत दुखियारी हूँ।
हरि रूप में दर्शन दे दो,
हरि रूप में दर्शन दे दो,
हरि रूप में दर्शन दे दो, डालो एक नजरिया। रामा
रामा रटते रटते बीती रे उमरिया, रामा रामा रटते रटते बीती रे उमरिया।
रघुकुल नंदन कब आओगे,
रघुकुल नंदन कब आओगे,
रघुकुल नंदन कब आओगे, मिलन की है डगर।
रटते रटते बीती रे उमरिया, रामा रामा रटते रटते बीती रे उमरिया, रामा रामा रटते रटते बीती रे उमरिया।
બાપ, આ માનસ કથા કે ગંગાની કથા, આજે કથામાં કેટલામો દિવસ છે આપણો? ચોથા દિવસની કથા. અહીં તમે બોલ્યા સાચું, ને કથા કરવા જઈએ ને એટલે 4 દિવસ થયા હોય ને એટલે આપણને એમ કે બાપુ આ બીજો દિવસ છે, એટલે એમ કે બાપુ ભૂલી જાય તો 2 દી વધી જાય. આ માનસ કથા કે ગંગાની કથા, આ જતી સતીની કથા, આ શિવ અને શક્તિની કથા. આગળ હું કથામાં બોલ્યો છું કે ચારે ચાર કથાની ફળની પ્રાપ્તિ આમાં બતાવી છે, ચારે ચાર કથાનો નિચોડ આમાં બતાવ્યો છે. કાલની કથામાં આપણે મહાભારત અને ભાગવતજીમાં પ્રવેશ કર્યો.
પાંડવ વંશનું સંતાન સાત કોઠાના યુદ્ધમાં અભિમાન્યુ વીરગતિને પામે. એના પત્ની ઉત્તરા, એના ગર્ભમાં પાંડવ વંશનું છેલ્લું સંતાન આકાર લઈ રહ્યું હતું. કાલની કથાની થોડી ઝાંખી કરાવું છું. અસ્વસ્થામાં બ્રહ્માસ્ત્ર છોડ્યું. ઉત્તરાએ દ્વારકાધીશને યાદ કર્યા અને દ્વારકાધીશ સુદર્શન ચક્ર વડે ઉત્તરાના ગર્ભમાં જઈ દિવ્ય બાળકનું રક્ષણ કર્યું. માના ઉદરમાં, ઉત્તરાના ગર્ભમાં દિવ્ય બાળકને પ્રભુનું દર્શન થયું. દીકરાનો જન્મ થયો, રાજા પરીક્ષિત થયા. ઋષિનો શ્રાપ લાગ્યો, વલ્કલ ધારણ કરી જન્મેજયને રાજ્ય સોંપી રાજા પરીક્ષિત નીકળી ગયા. સુખદેવ જેવા મહાપ્રભુ, સુખદેવ જેવા મહાપુરાણી, દેવર્ષિ નારદે એને બૌદ્ધિક પ્રહારો કર્યા. મહાપ્રભુ સુખદેવજીએ નેત્રો ખોલ્યા. રાજા પરીક્ષિત પાસે આવે અને એને કથાનું રસપાન કરાવે. સુખદેવજી મહારાજની ત્રણ ત્રણ પેઢી ત્યાં આવી અને કથાનું રસપાન કરે છે. 7 દિવસ કથા અમૃત પીધું, કારણ કે સાતમા દિવસે રાજા પરીક્ષિતનું મૃત્યુ હતું. આપણે બધા બેઠા છીએ ને, આપણું પણ સાતમા દિવસે જ મૃત્યુ છે. સોમવાર લઈ લ્યો, મંગળવાર લઈ લ્યો, બુધવાર લઈ લ્યો, આ સાતે સાત દિવસમાં એક દિવસ આપણું મૃત્યુ છે. આપણે વયું જ જવાનું છે.
એક માણસ સ્નાન કરવા માટે ગયેલો અને સ્નાન કરીને બહાર નીકળ્યો ને એટલે એક સાધુને પૂછ્યું કે બાપુ, અમે તો સંસારી લોકો કહેવાય, અમને મોતનો ડર લાગે, મોતની બીક લાગે. આ સંતોને, સંન્યાસીઓને, તમે તો કાયમ ભજન કરો, તમને મોતનો ડર લાગે, મોતની બીક લાગે? સાધુએ એ પુરુષ સામું જોઈ અને સાધુએ એટલું કીધું કે બેટા, આંખ થોડી વાર માટે આંખનો પલકારો ન મારતો, થોડી વાર માટે ખુલ્લી રાખતો, તું મટકું ન મારતો. સાધુ એકદમ જોઈ રહ્યા. પછી કીધું, બાપુ શું જોવો છો? એટલે કીધું કે આજથી 15મા દિવસે તારું મૃત્યુ છે. ઓલાએ જે બાપુને પ્રશ્ન પૂછ્યો તો તમને મોતની બીક નથી લાગતી, એ ભૂલાઈ ગયો, કારણ કે પોતાનું મોત આવ્યું. 15મા દિવસે આજથી તારું મૃત્યુ છે, જે તારથી થાય તે કરી લે. ઓલો માણસ ઘરે આવ્યો. ઘરે આવી ઘરના લોકોને કહે છે કે આજથી 15મા દિવસે મારું મૃત્યુ છે. કોને કીધું? સાધુ મળ્યા હતા, સંત મળ્યા હતા. કોણ સંત? ફલાણા સંત. એ કોઈ ખોટું ન બોલે, 15મા દિવસે મૃત્યુ જ હોય તારું. 15મા દિવસે તારું મૃત્યુ થશે એવું મને કહ્યું છે કે સાધુ ખોટું ન બોલે, 100% તારું મૃત્યુ થઈ જશે. એ બાપુ બોલે એ થાય છે. તો હવે મારે શું કરવું જોઈએ? એટલે કોઈ માણસે આવીને એને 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 સલાહ આપી, એક કામ કરને કે શું તારી પાસે સંપત્તિ બહુ છે ને, ભંડાર ખોલી દે, અંદાનનો મહિમા બહુ મોટો છે. એટલે કોઈ આવીને એવું કીધું કે ગરીબ નિરાધાર દીકરી હોય ને એને કન્યાદાન કરવા માંડી જા. આને ભંડારે ખોલી દીધા, કન્યાદાન કરવા લાગ્યો. કોઈ આવીને એટલું કીધું કે એક કામ કરને, સંપત્તિ બહુ આપી છે, 15 દિવસમાં તમારું મૃત્યુ છે, મંદિર બંધાવા લાગી જા. મંદિર બંધાવા લાગ્યો. એક બાજુ રોટલો મોટો, એક બાજુ ગરીબ દીકરીઓના લગ્ન કરાવે, મંદિરના કામો ચાલુ થઈ ગયા. 15 દિવસમાં પૂરું કરવાનું છે. જેમ કોઈ આવીને એમ કે આ કાર્ય કરો, એ કાર્ય કરવા લાગે. અને પછી તો જેમ દિવસો જાય એમ એમ છાતી થડકો લેવા લાગી. એક દિવસ વયો ગયો, બીજો દિવસ વયો ગયો, ત્રીજો દિવસ, હવે તો આટલા દિવસ બાકી રહ્યા.
14મો દિવસ આવ્યો એટલે નક્કી કરી લીધું કે હવે તો છેલ્લો દિવસ. હે પ્રભુ, હે દ્વારકાધીશ, હે ઠાકર. નામ સ્મરણ ચાલુ થઈ ગયું. નામ સ્મરણ ચાલુ થઈ ગયું. ભંડાર ખોલી દીધા, પુણ્યદાન કરવા લાગ્યો. જેટલી સંપત્તિ હતી એટલી લૂંટાવા લાગ્યો, ધર્મ કાર્યમાં વાપરવા લાગ્યો, પ્રભુના નામ માથે સંપત્તિ આપવા લાગ્યો. 15મા દિવસનો પ્રારંભ થયો. કોઈની સાથે વાત ન કરે, કોઈની સાથે ચિત્ત ન કરે, કોઈની સાથે બેસે નહીં. બસ ઓરડામાં એકલો બેઠો બેઠો હે પ્રભુ, હે દ્વારકાધીશ, હે કૃષ્ણ, હે કનૈયા, સ્મરણ ચાલુ કરી દીધું. કોઈ આવીને કહે તમે દરવાજો તો ખોલો, અમારી સાથે વાત તો કરો, આ તમારો છેલ્લો દિવસ. નહીં, મારે કોઈની સાથે વાત નથી કરવી, મારે હરિ સાથે વાત કરવી છે, મારે માત્ર પ્રભુ સાથે વાત, હું એનું સ્મરણ કરું ને મને મોક્ષ ગતિ મળશે. કોઈની સાથે વાત ન કરે. 15મા દિવસની રાત્રિ પડી, ઓલા સાધુ ફરતા ફરતા ત્યાં આવ્યા. સાધુને જોયા ને એટલે કહે છે કે હવે તો બાપુ રાત્રિના 12 વાગે એટલે 15મો દિવસ પૂરો થઈ જાય ને, હવે થોડી કલાકો બાકી રહી છે, આપ સાધુ છો, મારી સામે બેસો. અને વાત સત્ય છે. એક ગામડામાં, મને બહુ યાદ નથી, એક દાદાનો જીવ નહોતો જતો, નાનપણથી સાધુ પ્રેમી માણસ, સંતોને ભાળે, સાધુને ભાળે એટલે ગડગડતી દોટ મૂકીને સાધુને વંદન કરે, એના આશીર્વાદ મેળવે. સંસારમાં બે દીકરા થયા, બે દીકરા મોટા થયા, એના લગ્ન થયા, દીકરાના ઘરે દીકરા થયા, અને પછી તો આમની ઉંમર પાકી ગઈ અને છેલ્લે જવાનો સમય આવ્યો. ભગવાને બધું આપ્યું છે, પણ જવાનો સમય આવ્યો ને, ખાટલામાં સૂતા, પ્રાણ જતો નથી. બંને દીકરાઓ, એનો પરિવાર બધા આવી અને એને સમજાવે છે કે તમારો પ્રાણ જતો નથી, તમારી જે કાંઈ છેલ્લી ઈચ્છા હોય અમને કહો, અમે તમારી ઈચ્છા પૂરી કરશું. અને ત્યારે કહે છે કે મારે છેલ્લે અંતિમ સમયે મારી સામે સાધુ હોય ને, હું સાધુનું દર્શન કરી લઉં ને, આ મારી છેલ્લી ઈચ્છા. છોકરાઓ સાધુ ગોતવા માટે નીકળેલા. જેમ બિલખાના પાદરમાં સાધુ નહોતા મળતા એમ અહીં સાધુ ન ચડ્યા. સવારથી સાંજ થયું કે સાધુ દેખાય નહીં, પણ ગામની અંદર, ગામના ચોકની અંદર નાયકો બધા ખેલ રમવા માટે આવેલા. અને ખેલ રમવા માટે આવેલા મેં એક નાયકે સાધુનું રૂપ ધારણ કર્યું.
આપ જાણો છો કે નાયક એવા પાત્રો ધારણ કરે, નાયક જેવા કોઈથી પાત્ર ન બની શકાય. એવું પાત્ર આબે હું બનાવ્યું, ધારણ કર્યું અને આમ કરી આમ ચોકમાં જાય આવ્યા. છોકરાને મનમાં થયું કે બાપુજી એમ કે છે કે છેલ્લે મારે સાધુનું દર્શન કરવું છે, આ સાધુના વેશમાં છે.